તાપી જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ તાપીઆઇસર ટેમ્પામાં લોખંડ પતરાના બોક્સમાં પ્રોહિબિશન હેરાફેરી કરતા પ્રોહિબિશન જથ્થા સાથે કુલ કિંમત રૂપિયા 81,81,080ના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી local crime branch Tapi parole furlough squad Tapi. Tapi તથા સ્ટાફના પોલીસ માણસોએ પોતાના અંગત બાતમીદારો રોકેલો પોલીસ માણસો સાથે નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન સાથેના એસઆઈ બિપિનભાઈ રમેશભાઈ તથા હેડ કોન્સ્ટેબલ લેબજીભાઈ પરબતજી નાઓને ખાનગી રાહે સંયુક્ત બાતમી મળેલ કે મહારાષ્ટ્ર રાજ્યના નવાપુર તરફથી એક આઈસર ટેમ્પો નંબર GJ 23 AT 9598 પાછળના ભાગે લોખંડ પતરાના બોક્સમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી વ્યારા તરફ આવે છે. જે બાતમી આધારે મોજે સોનગઢ તાલુકાના માંડળ ટોલ નાકા ખાતેથી સોનગઢથી વ્યારા તરફ જતા રોડ હકીકત મુજબનો મૂકેલ તે આઈસર ટેમ્પો આવતા પોલીસ માણસો દ્વારા સદર આઈસર ટેમ્પો ઊભો રખાવી પૂછપરછ કરતા વાહન ચાલકે સદર ટેમ્પામાં મૂકેલ જે નવાપુર મહારાષ્ટ્રથી રાજકોટ જવા આઈસર ટેમ્પોના ચાલકને વધુ પૂછપરછ કરતા સદર આઈસર ટેમ્પામાં મૂકેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ હોવાની કબૂલાત કરતા આરોપી અજયકુમાર પતારામ થોરી પોતાના આઈસર ટેમ્પો મળી કુલ 81,81,080ના મુદ્દામાલ સાથે પકડી પાડી અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કરી ઉપરોક્ત આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી સારું સોનગઢ પોલીસ સ્ટેશને સોંપેલ છે. આ કામગીરી કરનાર ટીમ પૈકી police inspector Shri DS Gohil, LCB Tapi તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી NG પાંચાણીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ police sub inspector Shri NS Vasava, parole furlough squad જિલ્લા તાપી તથા એસઆઈ જગદીશ જોરારામભાઈ, એએસઆઈ જયેશભાઈ લીલકિયાભાઈ તથા અનિરુદ્ધસિંહ દેવસિંહ અને રવિન્દ્રભાઈ મહેન્દ્રભાઈ તથા રાહુલભાઈ દિગંબરભાઈ અને દીપકભાઈ સેવજીભાઈ તથા પ્રકાશભાઈ રામાભાઈ અને સુનિલભાઈ ખુશાલભાઈનાઓએ કામગીરી કરેલ. તાપી જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ તાપીઆઇસર ટેમ્પોમાં લોખંડ પતરાના બોક્સમાં પ્રોહિબિશનની હેરાફેરી કરતા પ્રોહિબિશન જથ્થા સાથે કુલ કિંમત રૂપિયા 81,81,080ના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી local crime branch Tapi parole furlough squad Tapi. Reporter Kartik Gadhvi, Gujarat update news, Tapi.